girnar ક્ષેત્રને ઇકો સેન્સિટિવ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે તેની પ્રતીતિ કરતો એક બનાવ આજે સવારે બન્યો હતો. girnar ક્ષેત્રને કુદરતી રીતે જ જ્યારે અનેક ભેટ મળેલી છે ત્યારે સરકાર દ્વારા પણ તેને ઇકો સેન્સિટિવ ઝોન એટલે કે કુદરતી રીતે રક્ષિત વિભાગ જાહેર કરવામાં આવ્યો છે, જ્યાં સિંહ સાથે અન્ય પ્રાણીઓ મુક્ત રીતે વિચરી શકે છે. પરંતુ આજે વહેલી સવારે અંદાજે પાંચ વાગે અશોક શીલાલેખની સામે રોડ ઉપર એક મગરનું બચ્ચું આવી ગયેલું હતું. આ ધ્યાનમાં આવતા વિહિપના કાર્યકર્તાઓએ એમને રોડની એક બાજુ કરી અને સલામત રહે અને કોઈ વાહનની નીચે ન આવે એ રીતે કવર કરી દીધું. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ભવનાથ વિસ્તારના વન વિભાગની ઓફિસથી રેસ્ક્યુ કરવા માટે આવેલા, જેઓએ પણ ખૂબ જહેમત ઉઠાવી અને નજીકની નદીમાં એ મગરને મૂકી દેવામાં આવી હતી. આ તકે વિહિપના બંધુઓમાંથી હિરેનભાઈ રૂપારેલિયા, પરાગભાઈ તન્ના, પ્રિયાંશભાઈ તેમજ રવિભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આવો નિહાળીએ આ એક દિલધડક સાહસની કામગીરી.
હું હિરેન રૂપારેલિયા, વિશ્વ હિન્દુ પરિષદ saurashtra પ્રાંત. મારી સાથે પરાગભાઈ તન્ના છે. વિશ્વ હિન્દુ પરિષદમાં junagadh મહાનગરમાં સેવા પ્રમુખની જવાબદારી નિભાવે છે. તેમજ મારી સાથે બીજા બે અન્ય પરિષદ સાથે જોડાયેલા કાર્યકર્તા પણ છે. આજે ભવનાથ તરફ જતા અશોક શિલાલેખની પાસે અમે એક મગરનું બચ્ચું જોતા અમે એમને રસ્તાની સાઈડમાં મૂકેલું છે, જેથી કરીને વાહનની અંદર એ ચીપાઈ ન જાય. તેમજ પોલીસને પણ જાણ કરી છે અને સાથે સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરી છે, જેથી કરીને વહેલી તકે એ આ મગરના બચ્ચાનો રેસ્ક્યુ કરે. અને આ જ રીતે પરિષદના કાર્યકર્તાઓ છે જીવદયા સાથે પણ જોડાયેલા હોય છે. દિવસ અને રાત ચોવીસ કલાક સતત એ આ મુજબની સેવાકીય પ્રવૃત્તિ કરતા રહેતા હોય છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
હું છે પણ અત્યારે કેપેસિટી બાર વાત થઈ ગઈ, હવે પૂરું થઈ ગયું. મને હું વાત કર.
મરે ને એ રીતના જેટલા પકડી
પાછી આમ જ આવશે, ઉપર લાગે છે.
આવે.
હમ.